શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગૌસ્વામી સંત તુલસીદાસનું સંક્ષિપ્ત જીવન ચરિત્ર. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. પ્રયાગની પાસે બાંદ્રા જિલ્લામાં રાજાપુર નામે એક ગામ છે. ત્યાં આત્માનંદ દુબે નામના એક પ્રસિદ્ધ સરયુ પારણી બ્રાહ્મણ રહેતા હતા. એમના ધર્મપત્નીનું નામ હુલસી હતું. સંત 1554ના શ્રાવણ સુદ સપ્તમીના દિવસે અભક્ત મૂળ નક્ષત્રમાં આજ ભાગ્યવાન દંપતીને ત્યાં 12 મહિના સુધી ગર્ભમાં રહ્યા બાદ ગૌસ્વામી તુલસીદાસજીનો જન્મ થયો. જન્મતી વખતે બાળક તુલસીદાસ રોયા નહીં, પરંતુ તેના મુખમાંથી રામનો શબ્દ નીકળ્યા. એમના મુખમાં 32 દાંત હયાત હતા. એમના શરીરનું કાઠું 5 વર્ષના બાળકના કાંઠા જેવું હતું. આ પ્રકારના અદ્ભુત બાળકને જોઈને પિતા અમંગળની શંકાથી ભયભીત થઈ ગયા અને તેના સંબંધમાં અનેક પ્રકારે કલ્પનાઓ કરવા લાગ્યા. માતા હુલસીને આ જોઈને ખૂબ ચિંતા થઈ. તેમણે બાળકના અનિષ્ટની આશંકાથી દસમી રાત્રે નવજાત શિશુને પોતાની દાસી સાથે તેના સાસરે મોકલી દીધો અને બીજા દિવસે સ્વયં આ અસાર સંસારથી વિદાય લીધી. દાસીએ તેનું નામ ચુનિયા રાખ્યું. ઘણા પ્રેમથી બાળકનું લાલન પાલન કર્યું. જ્યારે તુલસીદાસ લગભગ 5.5 વર્ષના થયા ત્યારે સુનિયાનો પણ દેહાંત થઈ ગયો. હવે આ બાળક અનાથ થઈ ગયું. તે દ્વારે દ્વારે ભટકવા માંડ્યું. એટલે જગતજનની પાર્વતીજીને તે હોનહાર બાળક ઉપર દયા આવી. તેઓ બ્રાહ્મણીનો વેશ ધારણ કરીને પ્રતિદિન તેની પાસે જતા અને તેના પોતાના હાથે ભોજન કરાવી જતા. અહીં ભગવાન શંકરની પ્રેરણાથી રામશૈલ પર રહેનારા શ્રી અનંતનંદજીના પ્રિય શિષ્ય શ્રી નર હરિયાનંદજીએ આ બાળકને શોધી કાઢ્યું અને એનું નામ રાખ્યું રામ બોલા. તેને તેઓ અયોધ્યા લઈ ગયા અને ત્યાં સંવત 1561 માઘ સુદ પાંચમને શુક્રવારે તેનો યજ્ઞોપવિત સંસ્કાર કરાવ્યો. શીખવાડ્યા વિના જ બાળક રામબોલાએ ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કર્યું. એને જોઈને સર્વે લોકો ચકિત થઈ ગયા. ત્યાર પછી નરહરિ સ્વામીએ વૈષ્ણવોના 5 સંસ્કાર કરીને રામબોલાને રામ મંત્રની દીક્ષા આપી અને તે અયોધ્યામાં જ રહીને તેને વિદ્યાધ્યયન કરાવવા લાગ્યા. બાળક રામબોલાની બુદ્ધિ ઘણી પ્રખર હતી. એકવાર ગુરુમુખથી જે સાંભળી લેતા તે તેમને કંઠસ્થ થઈ જતું. કેટલાક દિવસો પછી ગુરુ શિષ્ય બંને સુકર ક્ષેત્ર પહોંચ્યા. ત્યાં નરહરિજીએ તુલસીદાસજીને રામચરિત સંભળાવ્યું.
કેટલાક દિવસ પછી તેઓ કાશીએ ગયા. કાશીમાં શેષ સનાતનજીની પાસે રહીને તુલસીદાસે 15 વર્ષ સુધી વેદ વેદાંગનું અધ્યયન કર્યું. અહીં તેમની લોક વાસના કંઈક જાગૃત થઈ ગઈ અને પોતાના વિદ્યાગુરુની આજ્ઞા લઈ તેઓ પોતાની જન્મભૂમિમાં પાછા ફર્યા. ત્યાં આવીને તેમણે જોયું કે તેમનો આખો પરિવાર નષ્ટ થઈ ચૂક્યો હતો. એમણે વિધિપૂર્વક પોતાના પિતા આદિનું શ્રાદ્ધ કર્યું અને ત્યાં જ રહીને લોકોને ભગવાન રામની કથા સંભળાવવા માંડ્યા. સંવત 1583 જેઠ સુદ 13 ગુરુવારે ભારદ્વાજ ગોત્રની એક સુંદર કન્યા સાથે તેનો વિવાહ થયો. તેઓ સુખપૂર્વક પોતાની નવવિવાહિતા વધુની સાથે રહેવા લાગ્યા. એકવાર તેમની પત્ની ભાઈની સાથે પોતાના પિયર ચાલી ગઈ. પાછળ પાછળ તુલસીદાસ પણ જઈ પહોંચ્યા. એમના પત્નીએ આથી તેને ઘણા ધિક્કાર્યા અને કહ્યું કે મારા આ હાડમાંસના શરીરમાં જેટલી તમારી આસક્તિ છે એનાથી હળદી જો ભગવાનમાં હોય ને તો તમારો બેડો પાર થઈ ગયો હોત. તુલસીદાસજીને આ શબ્દથી માઠું લાગ્યું. તેઓ એક ક્ષણ પણ ન રોકાયા, તુરંત ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલીને તુલસીદાસજી પ્રયાગ આવ્યા. ત્યાં તેમણે ગૃહસ્થ વેશનો પરિત્યાગ કરી સાધુ વેશ ગ્રહણ કર્યો. પછી તીર્થાટન કરતાં કરતાં કાશી પહોંચ્યા. માનસરોવરની પાસે તેમણે કાક ભીસુંડીજીના દર્શન કર્યા. કાશીમાં તુલસીદાસજી રામકથા કહેવા લાગ્યા. ત્યાં તેમણે એક પ્રેત મળ્યું, જેણે તેમને હનુમાનજીનું ઠેકાણું બતાવ્યું. હનુમાનજીને મળીને તુલસીદાસજીએ તેમને શ્રી રઘુનાથજીના દર્શન કરાવવાની પ્રાર્થના કરી. હનુમાનજીએ કહ્યું, તમને ચિત્રકૂટમાં રઘુનાથજીના દર્શન થશે. આથી તુલસીદાસજી ચિત્રકૂટ તરફ ચાલી નીકળ્યા. ચિત્રકૂટ પહોંચીને રામઘાટ પર તેણે પોતાનું આસન જમાવ્યું. એક દિવસ તેઓ પ્રદક્ષિણા કરવા નીકળ્યા હતા. માર્ગમાં તેમને શ્રી રામના દર્શન થયા. એમણે જોયું કે બે ઘણા જ સુંદર રાજકુમાર ઘોડા પર સવાર થઈને ધનુષ બાણ લઈને જઈ રહ્યા હતા. તુલસીદાસજી તેમને જોઈને મુગ્ધ થઈ ગયા, પરંતુ તેમને ઓળખી ન શક્યા. પાછળથી હનુમાનજી આવીને તેમને આ સઘળો ભેદ જણાવ્યો ત્યારે તે પશ્ચાતાપ કરવા લાગ્યા. હનુમાનજીએ તેમને સાંત્વના આપી અને ફરી પ્રાતઃકાળે દર્શન થશે એમ કહ્યું. સંવત 1607ની મૌની અમાવસ્યા બુધવારના દિવસે એમની પાસે ભગવાન શ્રીરામ પુનઃ પ્રગટ થયા. એમના બાળક રૂપમાં તુલસીદાસજીને કહ્યું, બાબા, અમને ચંદન આપો. હનુમાનજીએ વિચાર્યું તેઓ આ વખતે પણ ભ્રમમાં રહી ન જાય, એટલે એમણે પોપટનું રૂપ ધારણ કરીને આ દોહો કહ્યો.
ચિત્રકૂટ કર ઘાટ પર સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘીસે તિલક દેત રઘુવીર. તુલસીદાસજી અદ્ભુત શોભાને નિહાળીને પોતાના શરીરનું ભાન ભૂલી ગયા. ભગવાને પોતાના હાથેથી ચંદન લઈને પોતાના તથા તુલસીદાસજીના મસ્તકે લગાવ્યું અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા. સંવત 1628માં તેઓ હનુમાનજીની આજ્ઞાથી અયોધ્યા બાજુ ચાલી નીકળ્યા. એ દિવસોમાં પ્રયાગમાં માઘ મેળો હતો. ત્યાં થોડાક દિવસ માટે રોકાઈ ગયા. પર્વના 6 દિવસ પછી એક વટવૃક્ષની નીચે તેમને ભરદ્વાજ અને યાજ્ઞવલ્ક્ય મુનિના દર્શન થયા. ત્યાં એ સમયે તે જે કથા થઈ રહી હતી જે તેમણે શુકરક્ષેત્રમાં પોતાના ગુરુ પાસેથી સાંભળી હતી. ત્યાંથી તેઓ કાશી ચાલ્યા ગયા અને ત્યાં પ્રહલાદ ઘાટ ઉપર એક બ્રાહ્મણના ઘેર નિવાસ કર્યો. ત્યાં તેમના અંતઃકરણમાં કવિ શક્તિની સ્ફુરણ થયું અને તેઓ સંસ્કૃતમાં પદ્ય રચના કરવા લાગ્યા. પરંતુ દિવસે તેઓ જેટલા પદ્ય રચતા, રાત્રિમાં તે સર્વે લુપ્ત થઈ જતા. આ ઘટના રોજ થતી. આઠમા દિવસે તુલસીદાસજીને સ્વપ્ન આવ્યું. ભગવાન શંકરે તેમને આદેશ આપ્યો કે તમે પોતાની ભાષામાં કાવ્ય રચના કરો. તુલસીદાસજીની ઊંઘ ઉડી ગઈ. તેઓ ઉઠીને બેઠા થઈ ગયા. તે જ સમયે ભગવાન શિવ અને પાર્વતી તેમની પાસે પ્રગટ થયા. તુલસીદાસજીએ તેમને સાષ્ટાંગ પ્રણામ કર્યા. શિવજીએ કહ્યું, તમે અયોધ્યામાં જઈને રહો અને હિન્દીમાં કાવ્ય રચના કરો. મારા આશીર્વાદથી તમારી કવિતા સામવેદ સમાન ફળવતી બનશે. આટલું કહીને શ્રી ગૌરીશંકર અંતર્ધ્યાન થઈ ગયા. તુલસીદાસજી તેમની આજ્ઞા શિરોધાર્ય કરીને કાશીથી અયોધ્યા ચાલ્યા ગયા. સંવત 1671નો પ્રારંભ થયો. તે વર્ષે રામનવમીના દિવસે લગભગ એવો જ યોગ હતો કે જેવો ત્રેતાયુગમાં રામજન્મના દિવસે હતો. એ દિવસે પ્રાતઃકાળે શ્રી તુલસીદાસજીએ શ્રી રામચરિત માનસની રચના પ્રારંભ કરી. 2 વર્ષ 7 મહિના 26 દિવસમાં ગ્રંથની સમાપ્તિ થઈ. સંવત 1633ના માર્ગશીર્ષ સુદ પક્ષમાં રામવિવાહના દિવસે સાતે કાંડ પૂર્ણ થઈ ગયા. એ પછી ભગવાનની આજ્ઞાથી તુલસીદાસજી કાશી ચાલ્યા ગયા. ત્યાં તેમણે ભગવાન વિશ્વનાથ અને માતા અન્નપૂર્ણાને રામચરિત માનસ સંભળાવ્યું. રાત્રે પુસ્તક શ્રી વિશ્વનાથજીના મંદિરમાં રાખવામાં આવ્યું. સવારે જ્યારે પટ ખોલવામાં આવ્યા તો તેની ઉપર લખ્યું હતું કે સત્યમ શિવમ સુંદરમ.
અને નીચે ભગવાન શંકરની સહી હતી. એ સમયે ઉપસ્થિત લોકોએ સત્યમ શિવમ સુંદરમનો અવાજ પણ કાનેથી સાંભળ્યો. અહીં પંડિતોએ જ્યારે આ વાત સાંભળી ત્યારે તેમના મનમાં ઈર્ષા ઉત્પન્ન થઈ. તેઓ સંગઠન કરી તુલસીદાસજીની નિંદા કરવા લાગ્યા અને આ પુસ્તકને નષ્ટ કરી નાખવાનો પ્રયત્ન કરવા લાગ્યા. એમણે પુસ્તક ચોરવા માટે બે ચાર ચોર મોકલ્યા. ચોરોએ જઈને જોયું કે તુલસીદાસજીની ઝૂંપડી આજુબાજુ બે વીર ધનુષ બાણ લઈને પહેરો ભરી રહ્યા હતા. તે ઘણા જ સુંદર શ્યામ અને ગૌણ વર્ણના હતા. એમના દર્શનથી ચોરોની બુદ્ધિ શુદ્ધ થઈ ગઈ અને એ દિવસથી ચોરી કરવાનું તેને છોડી દીધું અને તેઓ ભજનમાં લાગી ગયા. તુલસીદાસજીએ પોતાના માટે ભગવાનને કષ્ટ થયું જાણીને ઝૂંપડીનો સમસ્ત સામાન લૂંટાવી દીધો. પુસ્તક પોતાના મિત્ર ડોટરમલને ત્યાં મૂકી દીધું. એના પછી તેણે એક પ્રેત લખી એના આધારે બીજી નકલ તૈયાર કરવા માંડી. પુસ્તકનો પ્રચાર રોજે રોજ વધવા માંડ્યો. અહીં પંડિતોએ બીજો કોઈ ઉપાય ન જોઈને મધુસૂદન સરસ્વતીને તે પુસ્તક જોવાની પ્રેરણા કરી. મધુસૂદન સરસ્વતીએ એ જોઈને ઘણી પ્રસન્નતા પ્રગટ કરી અને એના ઉપર પણ આ સંમતિ લખી આપી. આનંદ કાનને અસ્મિન જ મસ્તુ તુલસી તરુઃ કવિતા મંજરી ભ્રાતિ રામ ભ્રમર ભૂષિતા. આ કાશીરૂપ આનંદવનમાં તુલસીદાસ હરતા ફરતા તુલસીનો છોડ છે. એના કવિતારૂપ માંજર ઘણા સુંદર છે. એમના પર શ્રી રામરૂપી ભ્રમર સદાય ભમતો રહે છે. પંડિતોને આનાથી પણ સંતોષ ન થયો જ્યારે પુસ્તકની પરીક્ષાનો એક ઉપાય બીજો વિચારાયો. ભગવાન વિશ્વનાથની સામે સૌથી ઉપર વેદ, તેની નીચે શાસ્ત્ર, શાસ્ત્રની નીચે પુરાણ અને સૌથી નીચે રામચરિત માનસ મુકાવી દીધું. મંદિર બંધ કરી દેવામાં આવ્યું. પ્રાતઃકાળે જ્યારે મંદિર ખોલવામાં આવ્યું ત્યારે લોકોએ જોયું કે શ્રી રામચરિત માનસ વેદોની ઉપર લખેલું હતું. હવે તો પંડિતો ઘણા લજ્જિત થયા. તેમણે તુલસીદાસજીની ક્ષમા માંગી અને ભક્તિ સાથે તેમનું ચરણની રજ લીધી. તુલસીદાસજી હવે અસીઘાટ પર રહેવા લાગ્યા. રાત્રે એક દિવસ કળિયુગ મૂર્તિરૂપ ધારણ કરીને એમની પાસે આવ્યો અને તેમને ત્રાસ આપવા લાગ્યો. ગૌસ્વામીએ હનુમાનજીનું ધ્યાન ધર્યું. હનુમાનજીએ તેમને વિનયના પદ રચવાનું કહ્યું એટલે ગૌસ્વામીએ વિનય પત્રિકા લખી અને ભગવાનના ચરણોમાં તેને સમર્પિત કરી દીધી. શ્રીરામે તેની પર પોતાના હસ્તાક્ષર કરી દીધા અને તુલસીદાસજીને નિર્ભય કરી દીધા. સંવત 1680 શ્રાવણ વદ તૃતીયાને શનિવારે અસી ઘાટ પર ગૌસ્વામીએ રામ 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 જપતા પોતાના દેહનો પરિત્યાગ કર્યો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.